અને આ ત્રણે ત્રણ ધારાસભ્યો જે છે એ ખોટા સિક્કા છે ઉપર એનું કાંઈ ઉપજતું નથી હું તમને કહી દઉં આ શોભાના ગાંઠિયા જેવા છે એ મેમો અત્યારે આપ્યો છે આ જ પ્રજા એને જી મેમો આપશે જી એટલે કે ઘરે બેસાડશે કોર્પોરેશનમાં અને સિત્યાવીની સાલમાં ત્યારબાદ બીસીપી કહે છે કે એ મેમો તો આવશે જ કોઈ કાર્ય બંધ નહીં રે પ્રજાને લૂંટવાનું તો ચાલુ જ છે સાથે સાથે જે પોલીસ અવેરનેસની વાત કરે છે એને હું કહેવા માગું છું અવેરનેસ તમારે લાવવાની જરૂર છે દારૂ માં તો તમે કાંઈ કરતા નથી આ ડ્રગ્સ કાલે દીકરા ફરી ગયો કોકના દીકરાનો જીવ ગયો મા બાપ દીકરા વગરના થઈ ગયા એનો તો વિચારો એવો કાંઈ વિચારતા નથી પોલીસ બીજેપી નું જ કામ કરે છે બીજેપી ના નેતા ફોન આવે એટલે ટાટિયા ઢીલા આજે અમારો કાર્યક્રમ છે ત્રણેય ધારાસભ્યો છે ને એક હીરો ભોગે જયવાન એવા ડેલી યાદી આવ્યા આ ધારાસભ્યો એ કઈ કામ કર્યું નથી ને પ્રજાને ઉલ્લુ બનાવવાનું કામ કરે છે પ્રજાને આ લોકો લૂંટવા ભાજપ પર બેઠા છે ચૌદ તારીખે એનો કાર્યક્રમ છે રેસકોર્સ અને ચૌદ તારીખના કાર્યક્રમ રાજ્ય ભાજપ છે પ્રમુખે કીધું છે અમે નાટક કરશું ભાઈ ત્રીસ વર્ષથી તો નાટક કરો આ કોર્પોરેશન તમારા નાટક હાલે છે ક્યાં કામ આલે છે એ કઈ કામ કર્યા તમે હવે ખાડા છે દીકરાના જીવ જાય છે દીકરીના જીવ જાય છે ચૌદ તારીખે એ કાર્યક્રમ ભલે શાંતિથી કરી લે રાજકોટ ની પ્રજા જોશે જ સાથે સાથે આ દેશની જનતા ને લોકવાનું જે કામ કરે છે હવે આ જે ધારાસભ્યો ગયા હતા એ ખરેખર પ્રજા માટે નતા ગયા કે હેલ્મેટ નો કાયદો પાછો લ્યો ઈ મેમો ના આપો ના કરો એને તો બી કી હતી કે જો આપણે જ્યાં વિફર છે તો સીટીઆઈમાં ધારાસભામાં પણ નહીં આવીએ અને કોર્પોરેશનમાં પણ નહીં આવીએ આ બી કે આ લોકો ગયા હતા બીજું કાઈ નતું આ ધારી પક્ષ મચેટ નહીં દે તો રાજકોટની પ્રજા નક્કી કરી બેઠી છે રસ્તા ઉપર ઉતરી આવશે આને જોખમ ફેલાશે એને રોકવી કંટ્રોલ કરવી આપણે ભાજપ માટે ને સરકાર માટે મુશ્કેલ બની જશે રાજકોટ ની પ્રજા મન ગણી બેઠી છે જરૂર પડે આમ આદમી પ્રજાની ની સાથે જઈને પ્રજા એમને ઘણી વાર ફોન કરી કે છે કે અમે અમારી સાથે રહ્યો અમારે રાજકોટ બંધ નું આમ આદમી પાર્ટી જરૂર પડીએ રાજકોટ બંધ નું એલાન આપશે જરૂર પડીએ